નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે ઉત્તર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. પાંચ દિવસ ભારે પવન, વીજળીના કડાકા સાથે વરસાદની સંભાવના. ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતના માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે છવ્વીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાતના દરિયાઈ કાંઠે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. જ્યારે આગામી પાંચ દિવસ વીજળીના કડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ બંગાળાની ખાડી પાસે સક્રિય થયું છે. એ સિવાય અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ એમ કુલ ત્રણ સિસ્ટમને કારણે રાજ્યમાં ભારે વરસાદની સંભાવના કરવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યમાં છસો ચાલીસ પોઈન્ટ ચાર મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે સામાન્ય વરસાદ પાંચસો ને અઠ્ઠાવન પોઈન્ટ ત્રણ મીમી છે. હવામાન વિભાગ દ્વારા આગામી એક વાગ્યા સુધી માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે પાટણ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલી, ભાવનગર, અમરેલી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવમાં હળવાથી મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.